હેલો ગાઈસ, આજે મારી દીકરીનો જન્મદિવસ છે એટલે અમે બટાકા પૌવાનો નાસ્તો અને ચા લઈને વૃદ્ધાશ્રમમાં જવાના છીએ. આ આપણે હવે ગેસ ચાલુ કરીએ અને આ મોટી ટોકર, વધારે બટાકા પૌવા બનાવે એટલે ટોકરમાં બનાવવા પડે. આ એક ડોકલી, આ બે ડોકલીઓ, આ ત્રણ ડોકલીઓ, આ ચાર ડોકલીઓ, આ પાંચ ડોકલીઓ. આટલું તેલ લેવું પડે. બરાબર, તેલ ગરમ થવા દો. કટ કરી. આ તેલ ગરમ થઈ ગયું આપણું. એમાં નાખી દઈએ રઈ. રઈ નાખી, બરોબર. રઈ ફૂટી ગઈ એટલે જીરું નાખી દઈએ. પછી થોડી હિંગ નાખી દઈએ. બરાબર. પછી આ મીઠો લીમડો લીધો એ નાખી દઈએ. બરાબર. પછી આ મરચાં, લીલા મરચાં લીધા. લીલા મરચાં ચડી જાય એટલે ડુંગળી નાખી દેવાની. ડુંગળીને ગોલ્ડન કલરની થાય ડુંગળી ત્યાં સુધી ચડવા દેવાની ડુંગળીને. હવે આ ડુંગળી ચડી ગઈ છે, બરાબર, ગુલાબી રંગની થઈ ગઈ ડુંગળી આપણે, એટલે આ બટાકા નાખી દેવાના બાફીને, બાફેલા બટાકા બાફીને સમારી નાખી દેવાના, પછી હલાવી દેવાના. 10 મિનિટ ડુંગળી ચડવા દેવાની, પછી બટાકા નાખી દેવાના. બાફેલા બટાકા હોય એટલે વાર ના થાય ચડતા, બરાબર. અને પછી આપણે ના બધા મસાલા કરીશું. જે મરચું લાલ થોડું લીધું છે, ધાણા જીરું લીધું છે, પછી આ ખાંડ લીધી છે, બુરુ ખાંડ હો, બુરુ ખાંડ. પછી આ કોથમીર, પછી લીંબુ પસી નાખવાનું. આપણે બટાકા પૌવા નાખી દઈશું અંદર. ફૂલવા પછી તો પેલા તો આની અંદર મીઠું પણ નાખી દીધું છે આપણે થોડું.
મીઠું નાખી દીધું હતું, પણ થોડું ઓછું પડ્યું એટલે આપણે નાખ્યું મીઠું, બરોબર. આ લીંબુ નીચોવાના, 3 લીંબુ નીચોવી દેવાના આટલા બટાકા પૌવામાં. લગભગ બટાકા પૌવા 1.5 કિલો તો પૌવા જ છે, કિલો બટાકા અને 500 ડુંગળી. ફૂલ કરી દઈએ. મારા બટાકા પૌવા 25 માણસના બનાવ્યા છે. જો બટાકા પૌવા બનીને તૈયાર થઈ ગયા, બરોબર. હવે અમે જઈએ છીએ વૃદ્ધાશ્રમમાં કઈડા મા બાપને ખવડાવવા માટે અને 1.5 લીટર દૂધ લઈ જઈએ છીએ, એમને ચા બનાવીને પાવાની અને બટાકા પૌવા નાસ્તો આપવાનો. જય શ્રી કૃષ્ણ.